સ્વાગત છે મિત્રો તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આવો આવો. તો દોસ્તો, આજે તમને હું એ કહીશ કે કેવા પ્રકારના વિડીયો વાયરલ થાય છે, ગીત સાથે વાયરલ થાય છે કે પછી બોલેલા વિડીયો વાયરલ થાય છે. એક નાનકડા વિડીયોમાં સમજાવું. વિડીયો ગીત સાથે બનાવ્યા કરતાં બોલીને બનાવવામાં સૌથી સારું, કેમ કે બોલીને બનાવેલા વિડીયો વધારે વાયરલ થાય છે. અને ખાસ વાત એ કે યુટ્યુબમાંથી બેકગ્રાઉન્ડ મ્યુઝિક ડાઉનલોડ કરવું નહીં, નહીંતર તમે તમારા વિડીયોમાં લગાવશો અને પછી અપલોડ કરશો એટલે કોપીરાઇટ આવશે. ગેરંટી સાથે વાત કરું છું, કોપીરાઇટ આવશે એટલે તમારો વિડીયો આગળ ચાલશે નહીં. આ વાતને ખાસ ધ્યાનમાં રાખવું. અને વિડીયો એવી રીતે એડિટ કરો કે તમારો વિડીયો લોકો જોયા જ રાખે, જોયા જ રાખે. વિડીયોમાં નાની નાની એવી ક્લિપો મૂકવાની, જેમ કે અવાજ કરે. સમજાય છે ને વાત? તો હું પણ 3થી 4 વખત એક વિડીયો, એકનો એક વિડીયો બોલીને બનાવું તો જ મારો વિડીયો અસલ આવે છે. તો તમે પણ એક વિડીયો બનાવવાથી અને એડિટ કરવાથી સારું આવશે નહીં. તો એના માટે 4-5 વિડીયો બનાવવા પડે, એમાંથી એક વિડીયો સારો લાગે એ આપણે એડિટિંગ કરવાનો, પછી આપણે અપલોડ કરવાનો. અને દોસ્તો, કદાચ તમને આ વિડીયોમાં ના સમજાય તો એના માટે આપણે અલગથી એક વિડીયો બનાવશું, જો નાના નાના ટુકડા વિડીયોના મૂકીને. અને આ ખુદ મારા અનુભવ છે, મેં અપલોડ કર્યા છે, એટલે મને થોડોક મગજમાં વિચાર આવી ગયો કે આવી રીતે આમ થાય, આવી રીતે આમ થાય, એટલે હું તમને પણ સમજાવવાની કોશિશ કરું છું. સમજી શકો છો તો વાહ. આવી જ સમજણ માટે તમારા ભાઈને સબસ્ક્રાઈબર કરી લો અને આગળ સપોર્ટ કરો, બધું કરો. આવી રીતે નાની મોટી સમજણ તમારો ભાઈ આપતો રહેશે, એટલે તમારા ભાઈને સબસ્ક્રાઈબર કરવાનું ખાસ ભૂલતા જ નહીં. તો જય જોહાર, જય આદિવાસી.